2025ની ડાયરીનું છેલ્લું અને શ્રેષ્ઠ પાનું. 2025ના અંતિમ પડાવ પર ઊભા રહીને જ્યારે પાછું વળીને જોઈએ છીએ, ત્યારે સમજાય છે કે જીવન એક વહેતી નદી જેવું છે, જેમાં કેટલાક વહાલા સંબંધો કિનારે છૂટી ગયા તો કેટલાક અજાણ્યા ચહેરાઓ હૃદયના ધબકારા બની ગયા. ક્યારેક ખાલી ખિસ્સાએ રાતની ઊંઘ છીનવી લીધી હશે, તો ક્યારેક નાની સફળતાએ આખા પરિવારના ચહેરા પર સ્મિત રેલવ્યું હશે. પણ યાદ રાખજો, જે દુઃખી દિવસોએ તમને રડાવ્યા છે, એ જ દિવસોએ તમને લોખંડ જેવા મજબૂત પણ કર્યા છે. વર્ષ બદલાય એ તો કુદરતનો નિયમ છે, પણ જ્યારે માણસ અંદરથી બદલાય અને નવી શરૂઆત કરવાની હિંમત કરે, ત્યારે ઇતિહાસ રચાય છે. જે ખોયું એને કુદરતની મરજી માનીને સ્વીકારી લો અને જે બાકી છે એને જીતવાની નવી હદ સાથે 2026ના આંગણે ડગલું માંડો. દુનિયાની કોઈ પણ ખરાબ પરિસ્થિતિ કાયમી નથી. બસ તમારી અંદરનો સૂરજ ઉગતો રાખજો, કારણ કે તમારા નસીબના સોનેરા પાના લખવાના હજી બાકી છે.